હેલો દોસ્તો, કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ, કે જેથી તમને નવા નવા વિડીયો, નવી નવી માહિતી આ વિસ્તારની મળતી રહે અને આપ માહિતગાર રહો. આજે રાજકોટ વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડિયા રતિલાલજી મહારાજની સંસ્થા દ્વારા હાલ વડિયા ફ્રી ઓફમાં દાંત કાઢવાનો અને બત્રીસી બનાવવાનો, કે જે બત્રીસી પણ ફ્રી આપવામાં આવે છે, તેનો કેમ્પ યોજાયો છે. તો એટલે એની માહિતી, કઈ પ્રકારનો કેમ્પ છે, કેવી રીતે છે, લોકો કેટલા લાભ લે છે, તો ચાલો વડિયાના દર્દીઓને મળીએ અને ડૉક્ટર સાથે, ટ્રસ્ટીઓ સાથે, સામાજિક કામ કરતા મિત્રો સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, YouTube subscribe. હાલ આપણે છીએ વડિયા કેમ્પના સ્થળે, કે જે દાંત કાઢવા માટેનો અને જરૂરિયાતમંદ વ્યક્તિને બત્રીસી બનાવી આપવાનો કેમ્પ ચાલુ છે. હાલ આપણે નિહાળી રહ્યા છીએ દર્દી, આ તમામ દર્દી નારાયણ છે. આશરે 80-85 દર્દીઓ અત્યારના જ નામ લખાવેલા છે.
દવા મુકાય છે ને દવા મૂકી ઉભા રહ્યો, આવું છું હો. રાજભાઈ, એને રૂમ ઓલું લઈ લ્યો ને ડ્રેસિંગ આપે આપે. ત્યાં ત્યાં ત્યાં. હવે છે ને કલાક દોઢ કલાક બેસવું પડશે. અહીં રહેતા હોય તો જઈ આવે. દોઢ કલાક પછી આવજો. દોઢ કલાક પછી અડધો કલાક વધે તો ચિંતા નહીં કરતા હો.
હારા બારે આવી ચાલે.
ટાઈમિંગ તો હું ભાઈ નો પકડી રાખું, પણ તમે ચાલો મોકલો ઓલા બેનને. ભુવા રસીલા બેન.
હાલ બત્રીસીનું માપ લેતા જોવા મળ્યા આપણને. અહીં દર્દીઓની નામ બોલાય છે, કે જે દર્દીને બોલાવવાના હોય એ દર્દી આવી રહ્યા છે. હાલ ડૉક્ટર સાહેબ દર્દી તપાસી રહ્યા છે.
હા, છે. આ પેસ્ટ કોલગેટ તમે એક 50 ગ્રામ.
કોઈ ચાર્જ નથી આ સારવારનો. બત્રીસી બનાવવી હોય તોય કોઈ ચાર્જ નથી, સાવ ફ્રી ઓફમાં છે.
તો એવો છેલ્લો દાંત તો રિયલ બત્રીસી બની જાય.
અમારે છે ને.
બંધ કરો. તમારે છે ને ફિક્સ દાંત બનાવવા.
બધા હલતા
ફિક્સ દાંત આટલા બનાવવા.
આટલા ને એટલા જ બનાવવા.
હાલ આપણે એમના આયોજક કેમ્પના મનીષભાઈ ઢોલરિયાને મળવાનો પ્રયાસ કરીએ. આ છે ભરતભાઈ વઘાસિયા, કોઈ સ્વાર્થ વગર સમાજની સેવા કરતા વ્યક્તિ કે જે ઠેર ઠેર આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે. મનીષભાઈ, અમારે રાજકોટથી પધારેલા મહેમાનો છે, આપણે એને પૂછીએ, આજે ખાસ કેમ્પ માટે જ પધારેલા છે. શું કાળો મામા કહેશો આજના કેમ્પનું?
આજના કેમ્પમાં જબરજસ્ત ઉત્સાહ છે. લગભગ 101 દર્દીઓના નામ લખાઈ ગયેલા છે. જૈનમ જયતિ શાસનમ વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ સૌજન્ય પ્રતાપભાઈ કામદારના સૌજન્યથી ગો સેવા મિત્ર મંડળ આયોજિત ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, જે રાજકોટમાં ખૂબ સારી નામના ધરાવે છે, એમ ઈ અને એમની ટીમ દ્વારા આજે આ દંત યજ્ઞ જે યોજાયેલો છે, આર્થિક જરૂરિયાતવાળા અને મધ્યમ વર્ગના લોકોના ખૂબ જ આશીર્વાદ આ ત્રણેય સંસ્થાઓને મળશે. બીજું, સમગ્ર ગુજરાત કે સમગ્ર ભારતની અંદર, જય જિનેન્દ્ર, બરાબર સાંભળજો, જૈન લોકોની વસ્તી કેટલી, વાત કેટલી, અને જીવદયાનો કાર્યક્રમ હોય, હેલ્થનો કાર્યક્રમ હોય, મેડિકલનો કાર્યક્રમ હોય, એજ્યુકેશનનો કાર્યક્રમ હોય, અને વધુમાં વધુ દાન આપતી કોઈ જ્ઞાતિ હોય તો માત્ર ને માત્ર જૈન સમાજ છે. આજના સમગ્ર જૈન સમાજને, વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટને અને અમારા વડીલ પ્રતાપભાઈ કામદારને ખૂબ ખૂબ ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આવો મનીષભાઈ. સર, ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન કે તમે આવા સરસ મજાના સમાજ ઉપયોગી, લોકોને રાહત થાય, ઓછા ખર્ચમાં અથવા ખર્ચ વગર પતી જાય એવા કેમ્પ કરવા બદલ ધન્યવાદ. તો આજના કાર્યક્રમ વિશે માહિતી આપો.
અમારું ગૌસેવા મિત્ર મંડળ છે. અમે દર વર્ષે સમૂહ લગ્ન, અમારી સેવાકીય પ્રવૃત્તિ બધી હોય અને દાતાશ્રીઓના યોગદાનથી અમે આ વસ્તુ કરીએ છીએ અને જેટલો જેટલો અમને દાતાનો સપોર્ટ છે એટલે અમે એ બધા કાર્યક્રમ કરીએ છીએ. જય ગૌ માતા.
ખાસ તો એ કહેવાનું કે તમને દાંત કઢાવ્યો, રાહત છે તબિયતમાં? નીકળી ગયો દાંત કોઈ ચાર્જ વગર?
વગર દુખાવે.
Thank you.
હાલ દર્દીઓ લાઇનમાં છે, વેઇટિંગમાં છે, પણ ફટાફટ ડૉક્ટરનું કામ છે. 100 દર્દીઓના નામ લખાઈ ગયા છે.
50 ગ્રામ તલનું તેલ લેવાનું, એમાં આ નાખી અને પછી મસાજ કરવાની પેઢાના દાંત. અને કઈ પેસ્ટ વાપરો છો? સેન્સોડાઇન એવી વાપરો છો? એક આ લઈ લેજો, એવી ન હોય લખી દીધી છે.
સર, વિડીયો લાઈવ છે, બે શબ્દો કહેશો કેમ્પ વિશે?
અત્યારે જે દંતયજ્ઞ ચાલે છે, મારું નામ છે ડૉક્ટર જયસુખભાઈ મકવાણા, રાજકોટથી આવું છું અને દંત વૈદ્ય છું. આયુર્વેદ પદ્ધતિથી, જાલંધર બંધ યોગ પદ્ધતિથી ઇન્જેક્શન વગર દાંત દાઢ કાઢવાનો આ કેમ્પ ચાલે છે. આ કેમ્પમાં વડિયા ખાતે પરમ પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ગૌસેવા યુવક મંડળ વડિયાના દ્વારા ખૂબ જ સાથ સહયોગથી આજનો કેમ્પ જે યોજવામાં આવ્યો છે, જેમાં દાતા તરીકે શ્રી પ્રતાપભાઈ અહીંના વતની છે અને મુંબઈથી આવ્યા છે. તો આજના કેમ્પમાં આપણે દાંત પાડવાનું, દાંતની તપાસણી કરવાનું ફ્રી છે. સાથે સાથે વૃદ્ધ વ્યક્તિઓને જેને એક પણ દાંત નથી તેમને દાંતની બત્રીસી એટલે કે ડેન્ચર બનાવવાનું પણ અત્રે અહીંયા માપ લેવામાં આવે છે અને ફ્રી આજે અત્રે વડિયાની જાહેર જનતાને આનો લાભ મળે છે. આ કેમ્પ ખૂબ જ સારી રીતે અત્યારે ચાલી રહ્યો છે અને આમાં લોકલ અગ્રણીઓ બધા અને પરમ પૂજ્ય મહાસતીજી વગેરે પણ આશીર્વચનથી આ કેમ્પ અત્યારે સરળતાથી ચાલી રહ્યો છે.
Thank you sir, thank you.